તો વાત જાણે એમ છે કે આ બધા તૈયાર થઈને બેઠા છે, અત્યારમાં કંઈક જવાનો પ્લાન છે, તો ક્યાં જવાનું ભાઈ આજ?
અમારે જવાનું છે આજે નવસારી પાસે ગણદેવી પાસે ગૌધામ આવ્યું છે ત્યાં.
એવું છે, તમે જાવ છો?
અમે પણ ફૂલ ફેમિલી સાથે ગૌધામ જવાનો પ્લાનિંગ કરેલો છે અને અમે હવે નીકળવાની ફૂલ તૈયારીમાં છીએ.
હા હા, અને તમારે હવે જવાનું છે?
પાલકની ચટણી.
એવું છે. હું મમ્મી પાલકની ચટણી બનાવીશ અને ભેગું હું લીધું બતાવી ખરા?
તો ઈદડાનો ડબ્બો ભર્યો છે.
વાહ, બહુ દાદા ઈદરા લીધા. તમારે થઈ રહે એટલે ઈદરા?
યસ, થઈ જશે.
થઈ જશે.
યસ.
ઓકે.
જવા માટેની ફૂલ તૈયારી કરી રહી છે.
અને નો જઈએ તો શું વાંધો આજ?
તો કઈ નહીં, એવું કઈ છે નહીં, અગર જવું પડે તો તારે હતું જવાનું.
એટલે મારી ઉપર ઢોળ દેવાનો ગમે એમ. એટલે વાહ ભાઈ વાહ, મેં તો કીધું નથી જવું છે મારે.
झूठ मत बोलना, तुझे ही जाना, बार बार हमें कहते हैं।
તો બેન આવ્યા છે અમારી ટીમ અગિયારસ કરવા, તો અગિયારસ લઈને તો જવું જ જોઈએ, મળવા આવ્યા છે એટલે જઈ આવશું. બીજું શું તમારે કઈ કેવું છે?
મારા કાંઈ નથી કેવું.
કઈ નથી,
કઈ નથી કેવું.
કઈ નહીં, મળીએ આપણે હવે નવા વ્લોગમાં. અમે મુલાકાત કરાવીશું ગૌધામ નવસારીની. ત્યાં સુધી આવજો.